ભુજ નગરપાલિકા ચેરમેન દ્વારા વિવિધ કાર્યોને લઈને કારોબારીની મિટિંગ યોજવામાં આવી આજ રોજ કારોબારી રાખવામાં આવી હતી દરેક નગરસેવકોના બોર્ડ વાઇઝ જે પણ પ્રશ્નો હતા જે વિકાસના કામો હતા જેને બહાલી આપવાની હતી કારોબારીની અંદર જે નિર્ણયો લેવામાં હતા એ તમામ વસ્તુના નિર્ણય કારોબારીની અંદર લીધેલા છે જેની અંદર ઓજીની અંદર ત્રણ કરોડ નવ લાખ રૂપિયાના કામ અલગ અલગ વિસ્તારો ની અંદર સાથે સાથે યુડીપી જે grant આવે છે એની અંદર ટોટલ છ કે સાત કરોડ રૂપિયાના કામો અલગ અલગ વિસ્તાર wise જે નક્કી કરવામાં આવ્યા એ કરવામાં આવ્યા છે મુખ્ય ગટરો ના અનેક જગ્યાએ પ્રશ્નો હતા કે જ્યાં નવી લાઈનો નાખવાની છે ત્યાં ખુટતી કડી છે એ પૂરી કરવાની છે ધારો કે હું મારી જ વાત કરું તો વોર્ડ નંબર સાત ની અંદર સંસ્થાન ની અંદર વર્ષો જૂનો પ્રશ્ન છે જે ગટર નો આપડે ગરબી ચોક પાસે તો વીસ લાખના ખર્ચે યુડીપી ગ્રાન્ટ અંતર્ગત આપણે ઓનલાઈન ટેન્ડર કરેલું હતું જે પાર્ટીને એલવન તરીકે જે મંજૂર થઈ જાય તેને આપણે કારોબારીની અંદર મંજૂર કરીને તેને આગળની પ્રોસીજર માટે કામે લગાડવામાં આવશે એવી રીતના વોર્ડ નંબર દસ છે વોર્ડ નંબર અગિયાર છે વોર્ડ નંબર આઠ છે વોર્ડ નંબર સાત છે એટલે સમગ્ર એકથી કરીને અગિયાર અગિયાર વોર્ડની અંદર જેટલા પણ ડ્રેનેજના ટેન્ડરો થયેલા હતા કે ડ્રેનેજના જે પ્રશ્નો હતા ખુદથી કડી છે એ તમામ પૂરી કરી દેવામાં આવશે સફાઈનો ટેન્ડર આપણે અમારો બોડી આવી ત્યારબાદ પહેલી કારોબારી છે એની અંદર નિર્ણય લેવામાં આવ્યો હતો ત્યારબાદ રીટેન્ડ કર્યું છે પણ ચારે ઝોનમાંથી ઝોન નંબર એકમાં જ ત્રણ ટેન્ડર આવેલું છે બાકીના જે ઝોનમાં છે એક સિંગલ સિંગલ ટેન્ડર આવેલા છે તો ફરીથી સાત દિવસના મુદતે આપણે ફરીથી રીટેન્ડરિંગ કરીશું અગાઉ પણ મેં આપને જાણ કરી રહી છે કે જે વોકવે છે હમસરની પાસે તેને આખું રિવાઇઝ પ્લાન કરીને ફરીથી કામ ચાલુ કરી દેવામાં આવશે તેનું પ્લાન એસ્ટિમેટ ફરીથી તૈયાર થઈ ગયું છે કોન્ટ્રાક્ટર ભેગી મિટિંગ થઈ ગઈ છે અને સ્થાનિક જે વોકર્સ છે એના પૈકી પણ મીટિંગ થઈ ગઈ છે તો આવનારા દિવસોની અંદર ત્યાં પણ જોરશોરથી નગરપાલિકા કામ ચાલુ કરશે જે અગાઉ અમારા સીઓ શ્રી બસ સ્ટેશન રોડ ઉપરથી જે પ્રમાણે નીકળ્યા હતા કલેક્ટર શ્રીની સૂચના હતી હાલમાં અત્યારે સીએમ પણ આવી ચૂક્યા છે ત્યાં આવી ગયા છે અને બસ સ્ટેશનનું નું ઓપનિંગ પણ થઈ ગયું છે તો નગરપાલિકા દ્વારા જે પણ ધારકો છે તે જો રૂપ થશે તો આગળની કઈ કાર્યવાહી નિયમ મુજબ કરવામાં આવશે અને એ લોકોએ પણ બાહેંધરી આપી ગયા છે કે ભાઈ અમે જો ટ્રાફિક સમસ્યાને ન રૂપ થશું તો અમે સ્વેચ્છાએ હટવા પણ તૈયાર છે જી ખાસ કરીને જે આપણે લીપ્યું રાજેન્દ્ર થી કરી ગાંધીજીના પુતળાથી દાદા દાદી પાર્કથી આપણે જે ખેંગાબાદ સુધી આપણે વોમ વાઈટ લાઇટું નાખી એક થીમ રોડ તરીકે ભૂજને આપણે થીમ રોડ આપ્યો એવી જ રીતના જુબલી ગ્રાઉન્ડથી કરી અને પ્રિન્સ રેસિડન્સી સુધી જે રોડની વચ્ચેના જે પોલ છે એ સિમેન્ટ પોલ છે તો આવનારા દિવસોની અંદર રૂપિયા છવ્વીસ લાખ સત્તર હજારના ખર્ચે ટાઈડની જે અમારી પાસે ગ્રાન્ટ છે એ ગ્રાન્ટની અંદર રૂપિયા છવ્વીસ લાખ સત્તર હજારના ખર્ચે તમામ ડિઝાઇનિંગ પોલ નવા કરવામાં આવશે એના સિવાય પણ અન્ય જગ્યાએ જ્યાં લાઇટ લાઇટ લગાવવાની હતી અલગ અલગ સોસાયટીમાં કનેક્શન આપવાના હતા તો તે સોસાયટીના વેરાઓ ભરીને ત્યારબાદ તે લોકોને કનેક્શન આપવામાં આવશે કચ્છની પ્રજાનું માનીતું અને કચ્છની પ્રજાના સાથ સહકાર અને પ્રેમથી સાકાર થયેલું એલબી મોલ એટલે કે લુગડા બજાર ફેમિલી સોરો અમારું એડ્રેસ ભુજ બ્રાન્ચ અનમ રિંગ રોડ ભુજ કચ્છ મોબાઈલ નંબર 8980413537 નાઈન એટ ઝીરો ફોર વન થ્રી ફાઇવ થ્રી સેવન માંડવી બ્રાન્ચ નંદનવન સોસાયટી માંડવી ભુજ હાઇવે માર્કેટયાર્ડની બાજુમાં માંડવી કચ્છ મોબાઈલ નંબર સિક્સ થ્રી થ્રી સિક્સ નાઇન ડબલ વન ફોર રવિવારે આખો દિવસ શોરૂમ ખુલ્લો રહેશે